હેલો ફ્રેન્ડ્સ, હું છું કલ્પના. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, કટલેસ તો તમે બનાવતા જ હોવ છો, પણ આ ઓછા તેલમાં, ઓછા સમયમાં અને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી બનતી હેલ્ધી કોર્ન કટલેસ જો તમે બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકતા નહીં ફ્રેન્ડ્સ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે મકાઈનો ટેસ્ટી એવો નાસ્તો, એટલે કે મકાઈની કટલેસ, એટલે કે કોર્ન કટલેસ બનાવવાના છે. એના માટે મેં અહીંયા બે મકાઈના ડોડા લઈ લીધા છે. તો પહેલાં આપણે એને આ જે બી છે મકાઈના એ કાઢી લેવાના છે. આવી રીતના એને આપણે કાઢતા જઈશું. તમે એને આખા કાઢી અને ચોપરની અંદર ચોપ બી કરી શકો છો અને આવી રીતના બી કાઢી શકો છો. તો ચોપ ન કરવા પડે, આવી રીતના ઉપર ઉપર ક્રશ થઈ જશે. આવી રીતના બધા જ બી છે આપણે મકાઈના દાણા એ બધા જ આપણે કાઢી લઈશું. મકાઈના આપણે બધા દાણા કાઢી લીધા છે અને આમાં આખા રાખવાના નથી, કારણ કે આપણે કટલેસ બનાવવાના છે, સબ્જી નથી બનાવવાના, એટલે થોડા ક્રશ થઈ જાય એ ટાઈપના આપણે રાખવાના છે આવી રીતના. હવે એનો આપણે મસાલો કરી લઈશું. આપણે જે મકાઈને ક્રશ કરીને રાખી છે કાઢીને, એ આપણે એક બાઉલની અંદર લઈ લઈશું. હવે આની અંદર આપણે મસાલો કરીશું. મેં અહીંયા ઝીણા સમારેલા ગાજર લઈ લીધા છે, એ એડ કરી દઈશું અંદર. તમે સબ્જી તમારી મનપસંદ કોઈ બી આની અંદર એડ કરી શકો છો. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે, એ એડ કરી દઈશું. અહીં મેં ધાણાભાજી અને મીઠા લીમડાના પાન લીધા છે, એ પણ આપણે એડ કરી દઈશું. થોડાક લીલા મરચાં લીધા છે, એ પણ એડ કરી દઈશું આપણે. અહીંયા મેં થોડોક આમચૂર પાવડર લીધો છે, એ એડ કરી દઈશું. તમે લીંબુનો રસ બી એડ કરી શકો છો. અહીંયા મેં ગરમ મસાલો લીધો છે, એ એડ કરી દઈશું. અહીંયા મેં મરી પાવડર લીધો છે, એ એડ કરી દઈશું. થોડીક એક ચમચી મેં દળેલી શુગર લીધી છે. શુગર નાખવી બિલકુલ ઓપ્શનલ છે, તમને ખાટો મીઠો ટેસ્ટ ફાવતો હોય તો તમે એડ કરી શકો છો. મારી પાસે અહીંયા બેસન છે, એ આપણે 4થી 5 ચમચી એડ કરીશું, પછી જોઈતા પ્રમાણમાં આપણે એડ કરીશું. અત્યારે મેં 4 ચમચી એડ કરેલું છે. અહીંયા મારી પાસે ચોખાનો લોટ છે, એ આપણે 3 ચમચી અત્યારે એડ કરીશું. ચોખાનો લોટ નાખવો બિલકુલ ઓપ્શનલ છે, તમે એકલા બેસનમાં બી કરી શકો છો અને એકલા ચોખામાં બી કરી શકો છો.
હવે ટેસ્ટને અકોર્ડિંગ આપણે મીઠું એડ કરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. અત્યારે પાણી એડ ન કરવું, કારણ કે સબ્જી છે તમે જેમ મસળતા જશો એમ એનું પાણી છે એ છૂટતું જશે. હવે આ મિક્સ કરી લીધું છે. હવે એની અંદર કલર આપવા માટે થોડી આપણે હલ્દી એડ કરીશું, થોડુંક ધાણા જીરું પાવડર એડ કરીશું અને થોડુંક મરચું એડ કરીશું. મરચું તમારા ટેસ્ટ મુજબ તમે લઈ શકો છો. અને થોડીક આપણે હિંગ એડ કરીશું. હવે બધો મસાલો છે એ મિક્સ થઈ ગયો છે. હવે એની આપણે ટીકી બનાવીશું અને ટીકી બનાવતા પહેલાં આપણે એને સ્ટીમ કરવાની છે. તો પહેલાં જે આ મોલ્ડ છે ઇડલીનું એને આપણે ગ્રીસ કરી લઈશું. જે આપણે કટલેસ બનાવવાના છે એ સરળતાથી નીકળી જાય એની અંદરથી. આવી રીતના ગ્રીસ કરી લઈશું. હવે સેજ તેલવાળો હાથ કરી અને આપણે ટીકી બનાવતા જઈશું. આવી રીતના ટીકી બનાવી અને આપણે મોલ્ડની અંદર મૂકતા જઈશું. તમને એવું લાગે કે આ લોટ થોડોક ઢીલો લાગે છે તો તમે અંદર પાછો લોટ છે એ એડ કરી શકો છો. આની અંદર આપણે સબ્જી એટલા માટે એડ કર્યા છે ફ્રેન્ડ્સ કે ટેસ્ટની સાથે હેલ્થ બી આપણી મેન્ટેન થઈ શકે અને બાળકો ન ખાતા હોય સબ્જી એ પણ ખાઈ શકે, એટલા માટે આપણે સબ્જી એડ કર્યા છે. એટલે તમે મનપસંદ તમારા કોઈ બી સબ્જી આની અંદર એડ કરી શકો છો. પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો આપણે જે ઇડલીના સ્ટેન્ડ છે એ અંદર મૂકી દઈશું અને 10થી 15 મિનિટ છે એ આપણે સ્ટીમ કરી લઈશું. અને આવી રીતના આપણે લીડ ઢાંકી દઈશું એટલે ઝડપથી ચડી જાય. ફ્રેન્ડ્સ, હવે 15-1 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ આપણી કટલેસ. તમે જોઈ શકો છો હવે આપણે સ્ટીમ થઈ છે કે નહીં ચેક કરી લઈશું. સળીથી એકદમ ક્લીન બહાર આવે છે. એનો મતલબ એવો કે હવે આપણી જે કટલેસ છે એ સ્ટીમ થઈ ગઈ છે. હવે એને આપણે બહાર કાઢી લઈશું. ગેસની ફ્લેમ છે આપણે બંધ કરી દઈશું. કટલેસ મેં બહાર કાઢી લીધી છે. હવે થોડીક વાર માટે એને આપણે ઠરવા દઈશું. અત્યારે થોડીક સોફ્ટ હશે, પછી એને આપણે સેલો ફ્રાય કરીશું. આપણી જે કટલેસ હતી એ સ્ટીમ થઈ ગઈ છે અને ઠરી પણ ગઈ છે. હવે તમે જુઓ તો આસાનીથી નીકળી જાય છે આવી રીતના, કારણ કે આપણે નીચે ગ્રીસ કરી હતી એટલે એને કાઢવામાં સરળતા રહે. એકદમ મસ્ત બને છે. હવે એને આપણે સેલો ફ્રાય કરી લેવાની. મેં ગેસ ઉપર એક પેન ચડાવી દીધી છે. હવે એની અંદર મેં થોડુંક તેલ એડ કરેલું છે. આપણે એને સેલો ફ્રાય કરવાની છે. તમે ડીપ ફ્રાય બી કરી શકો છો. હવે થોડું ગરમ થાય પછી આપણે કટલેસ છે એ અંદર એડ કરીશું. કટલેસ છે એ અંદર મૂકતા જઈશું. તમે એને ટીકી પણ કહી શકો છો ફ્રેન્ડ્સ.
અને આ એટલી બધી હેલ્ધી બને છે ફ્રેન્ડ્સ કે તમે બાળકોને નાસ્તામાં બી આપી શકો છો અને આ બનાવેલી છે તો તમે એને સ્ટોર બી કરી શકો છો. અને જ્યારે બી ખાવાનું મન થાય અથવા બાળકને નાસ્તામાં આપવું હોય તો તમે ત્યારે એને આવી રીતના સેલો ફ્રાય કરીને આપી શકો છો. આવી રીતના એને આપણે હલાવતા જઈશું. અને આપણે આને સ્ટીમ એટલા માટે કરી છે, સ્ટીમ કરીને આપણે સેલો ફ્રાય કરીએ તો ઓછામાં ઓછું છે એ તેલ એબ્ઝોર્બ કરે છે અને ઓછામાં ઓછું તેલ આપણે યુઝ કરીએ તો આપણી હેલ્થ માટે ઘણું બધું સારું છે. એટલા માટે આપણે એને સ્ટીમ કરી છે. તમે ડીપ ફ્રાય બી કરીને બી આપી શકો છો, પણ ઓછા તેલની અંદર હેલ્ધી આપણે નાસ્તો બાળકોને અને આપણે બી ખાઈ શકીએ છીએ. આવી રીતના આપણે એને ઉથલાવતા જઈશું. તમે જોઈ શકો છો એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તમારે જેટલી વધારે ક્રિસ્પી કરવી હોય એટલી તમે કરી શકો છો. અત્યારે ફ્રેન્ડ્સ માર્કેટની અંદર ખૂબ જ મકાઈ આવી રહી છે, તો તમે આ સબ્જીમાં બી યુઝ કરી શકો છો. આવી રીતના કટલેસ બનાવીને બી યુઝ કરી શકો છો અને બધા સબ્જી એડ કરીને બી આનો યુઝ થાય છે. અને આવી કટલેસ બનાવીને તમે યુઝ કરો તો બાળકો બધા સબ્જી છે એ ખાઈ શકે છે. અને આપણને ખબર છે કે બધા સબ્જીની અંદર સારા એવા વિટામિન્સ, મિનરલ્સ મળતા હોય છે. સારા પ્રમાણમાં મકાઈની અંદર પ્રોટીન હોય છે, તો આપણી હેલ્થ માટે સારું છે. તો આપણે આવી રીતના એનો યુઝ કરીને ખાઈ શકીએ છીએ. એને સેલો ફ્રાય કર્યા વગર બી એમને એમ ચટણી સાથે બી ખાઈ શકો છો, તેલ વગર બી. આવી રીતના ઉલટ પુલટ કરીને આપણે એને સેલો ફ્રાય કરી લેવાની છે. નીચે બી તમે જોઈ શકો છો કે એકદમ બ્રાઉન કલરની થઈ ગઈ છે, એટલે બંને બાજુ વ્યવસ્થિત ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે બહાર કાઢી લઈશું એને. બીજી ટિક્કી થોડીક બાકી હતી, એને પણ આવી રીતના આપણે સેલો ફ્રાય કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણી ટેસ્ટી એવી કટલેસ રેડી થઈ ગઈ છે અને હેલ્થની અંદર બી બેસ્ટ છે કે આપણે ઓછામાં ઓછા તેલની અંદર કરી છે. તો તમે ઘરની અંદર જે ઓછું તેલ ખાતા હોય એને બી તમે આપી શકો છો, બાળકોને બી નાસ્તાની અંદર આપી શકો છો અને બનાવવું એકદમ સરળ છે. તમે જોયું કે 10થી 15 મિનિટની અંદર જ આ સ્ટીમ કરી અને બનાવી દેવાનું છે, એટલે સરળતાથી ઓછા જ ઇન્ગ્રીડિયન્ટ્સથી બની જાય છે. તમને નજીકથી બતાવું, એકદમ મસ્ત એનો કલર આવે છે, કારણ કે બધા સબ્જી એડ કર્યા છે એટલે કલરફુલ સબ્જી જોઈને બાળકોને ખાવાનું મન થતું હોય છે. એકદમ મસ્ત. હું તમને એક પીસ તોડીને બી બતાવું. અંદર તમે જોઈ શકો છો એકદમ મકાઈના દાણા અને બધું એકદમ મસ્ત દેખાઈ રહ્યું છે, એટલે બાળકોને ખાવાની મજા આવી જશે અને ખાસ કરીને ચટણી સાથે એકદમ ખાવાથી બાળકો એકદમ એન્જોય કરશે ફ્રેન્ડ્સ. તો તમે પણ તમારા ફેમિલી સાથે આવો ટેસ્ટી નાસ્તો બનાવીને તમે પણ એન્જોય કરો ફ્રેન્ડ્સ. તો મારો આ હેલ્ધી કોર્ન કટલેસનો વીડિયો તમને કેવો લાગ્યો ફ્રેન્ડ્સ? તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો વીડિયો સારો લાગે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો મળીએ આવા જ અવનવા વીડિયો સાથે ફ્રેન્ડ્સ. તો બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ, આવજો.